નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ પણ સક્રિય થવાની છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલમાં વધારો થશે. સાથે આજે રાત્રિના સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. એક સિસ્ટમ પણ ગુજરાત ઉપર સક્રિય થઈ છે. આ સિસ્ટમનો પ્રભાવ ગુજરાતના કેટલા વિસ્તારોમાં કેવો જોવા મળશે તેની માહિતી પણ સંપૂર્ણ આપણે જોવાની છે. તેમજ હવામાન નિષ્ણાતોનું મત શું છે આગલા દિવસોમાં વરસાદ અંગે તે પણ જોઈશું. તેમજ આવનારા સમયમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એકી સાથે બે સિસ્ટમ સક્રિય થશે તે પણ આપણે જોવાની છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હોય તો નીચે પહેલાં સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને વરસાદની તાજી અપડેટ તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે વાત કરીએ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા, વેરાવળ, ભાવ તેમજ ભાવનગરના નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો તેમાં પણ ભાડલી, ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો ક્યાંક ક્યાંક વરસાદ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો અને આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો ઝાપટા રૂપે વરસાદ થઈ શકે છે. વાત કરીએ મિત્રો અન્ય વિસ્તારોમાં તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે ગરમીભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમદાવાદ, આ બધા અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ આજે રાત્રે પડી શકે છે, એટલે કે છાંટા ખરવાની શક્યતા રહેલી છે. નડિયાદ, ધોળકા, વિરમગામ આ બધા વિસ્તારો છે અમદાવાદને એ બધા વિસ્તારોમાં રાત્રે પણ આજે ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, હવે આ વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે પણ આપણે જોવાનું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે પણ આપણે જોવાનું છે. તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, મહેસાણા, રાધનપુર આ બધા વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક વાદળછાયું વાતાવરણ આજે દિવસ દરમિયાન જોવા મળ્યું હતું અને રાતે પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ ઉત્તર ગુજરાતમાં પડી શકે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, સુરત, વ્યારા, આહવા આ બધા નવાપુરને આ બધા વિસ્તારોમાં વરસાદનું જોર અન્ય વિસ્તારોની સરખામણીએ વધુ જોવા મળી શકે છે આજે રાત્રે પણ બાર વાગ્યા પછીના સમયગાળા દરમિયાન. અને આ સિસ્ટમ એક સક્રિય થઈ છે તો ગુજરાત તરફ તે આગળ વધે તો એના ભાગરૂપે વરસાદનો નવો રાઉન્ડ સર્જાય અને વરસાદી માહોલમાં સતત વધારો થાય. હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે, એમના મત અનુસાર બાર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. તેમજ પવનની ગતિમાં વધારો, સિસ્ટમો પણ સક્રિય થશે. આમ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર બાર તારીખ પછી અમુક દિવસોમાં વધી શકે છે. તો મિત્રો, આવી રીતે રાજ્યના કેટલાક વિસ્તારોમાં બાર તારીખ પછી વરસાદનું જોર વધશે.